એક માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં ખીજડાવાડા મેઇન રોડ ઉપર એક ખુલ્લા પ્લોટમાં એક ડેડ બોડી મળી આવેલ, જે એકસો આઠના ઈએમટી દ્વારા મરણ કર ગયેલ જાહેર બાબતે કંટ્રોલ રૂમમાં જાણ કરતા કંટ્રોલ રૂમ દ્વારા માલવીયાનગર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ ડીસીપી સાહેબ તેમજ મને જાણ કરતા તુરંત જ પોલીસના અધિકારી તથા સ્ટાફના માણસો બનાવવાળી જગ્યાએ આવી ગયેલ અને ત્યાં ખાતરી તપાસ કરતા મરણ જનાર ઉત્તર પ્રદેશ રાજ્યનો દેવરિયા જિલ્લાનો છે, જેનું નામ રાજેશભાઈ ઉર્ફે રાજુ ચિંતામણી રાજભર છે. અને હાલમાં તેના મામા દ્વારા ફરિયાદની તેમજ ફરિયાદ લેવાનું તેમજ તેના મામાની ફરિયાદ લેવાની તેમજ ઇન્ક્વેસ્ટ પંચનામું અને હાલમાં કાર્યવાહી ચાલુ છે. પ્રાથમિક તપાસમાં તેને માથાના ભાગે તેમજ શરીરના ભાગે બોથડ પદાર્થ દ્વારા ઈજાઓ પહોંચાડેલું જણાય છે, જે ફોરેન્સિક પીએમ દ્વારા પરફેક્ટ માહિતી મળશે. અહીંયા કોઈ હજી સુધી માહિતી મળેલ નથી, પણ એની તપાસ હાલમાં ચાલુ છે. ડી સ્ટાફ તેમજ એલસીબી દ્વારા ક્યાં રહેતો હતો, શું મજૂરી કરતો હતો, છૂટક મજૂરી કરતો હતો, ક્યાંય ફેબ્રિકેશનનું કોઈ કરતો હતો, ટૂંકમાં છૂટક મજૂરી કરતો, પછી એના કોની સાથે રહેતો, કોની જોડે વાત થઈ કે બધું તપાસ કરવાનું બાકી છે.